નમસ્કાર મિત્રો, બોટાદની રાજનીતિમાં ફરી એકવાર મોટો ગરમાવો આવ્યો છે. જ્યાં એક બાજુ રાજુ કરપડાની ટિપ્પણીઓ ચર્ચામાં છે, ત્યાં બીજી બાજુ પ્રવીણ રામના રિમાન્ડ ઓર્ડરથી આખું બોટાદ રાજકારણ હચમચી ગયું છે. પણ સૌથી મોટો ધડાકો થયો જ્યારે આપના નેતા Isudan Gadhviએ સીધો પ્રહાર કર્યો. બોટાદની રાજકીય જમીન છેલ્લા કેટલાક દિવસોથી ગરમ છે. Raju Karpada સતત લોકપ્રિયતા મેળવતા જાય છે, તો પ્રવીણ રામના મામલે પોલીસ રિમાન્ડ મળતા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. આખા કેસની શરૂઆત ત્યાંથી થઈ જ્યારે બોટાદની રાજનીતિમાં આક્ષેપો અને પ્રત્યાક્ષેપોનું તોફાન ઉઠ્યું. Raju Karpadaએ અગાઉ જ કહી દીધું હતું કે બોટાદમાં સત્ય છુપાવી શકાતું નથી અને એ વાત હવે રાજકારણના દરેક ખૂણા ચર્ચાઈ રહી છે. પ્રવીણ રામના રિમાન્ડ મંજૂર થયા પછી સમગ્ર બોટાદમાં ચર્ચાનો માહોલ છે. અનેક લોકો કહે છે કે હવે સચ્ચાઈ બહાર આવી રહી છે. કેટલાક કહે છે આ રાજકીય દબાણ છે. પણ આ વચ્ચે આપના નેતા Isudan Gadhvi એ જ પ્રતિક્રિયા આપી. એણે સૌને ચોંકાવી દીધા. Isudan Gadhviએ સીધા કહ્યું, જો કોઈને લાગે છે કે દબાણથી સત્ય દબાઈ જશે તો ભૂલ છે. પ્રવીણ રામની ધરપકડ અને રિમાન્ડ પાછળ રાજકીય હસ્તક્ષેપ છે કે નહીં એ હવે જનતા નક્કી કરશે. એટલે હવે સવાલ છે, શું આ કેસ રાજકીય છે કે ખરેખર કાયદાની દિશામાં ચાલી રહ્યો છે? બોટાદની ગલીઓમાં લોકો વચ્ચે ચર્ચા ગરમ છે. એક બાજુ Raju Karpadaની ટીમ લોકો વચ્ચે સમર્થન મેળવી રહી છે, તો બીજી બાજુ આપના સમર્થકો Isudan Gadhviના શબ્દોને સાચાઈ લડવા તરીકે રજૂ કરી રહ્યા છે. સોશિયલ મીડિયા પણ બોટાદ પોલિટિક્સ અને Isudan Gadhvi ટ્રેન્ડમાં છે. લોકો કહે છે બોટાદની રાજનીતિ હવે નવી દિશામાં જઈ રહી છે. પરંતુ પ્રશ્ન એ છે કે પ્રવીણ રામના રિમાન્ડથી પછી કઈ નવી માહિતી બહાર આવશે? શું એથી Raju Karpadaની ટીમને ફાયદો થશે કે ફરી એક મોટો રાજકીય વળાંક આવશે? આ કેસ હવે ફક્ત બોટાદનો નથી રહ્યો, એ આખા ગુજરાતની રાજકીય ચર્ચાનું કેન્દ્ર બની ગયો છે. શું આ લડાઈ સત્ય અને સત્તા વચ્ચેની છે કે રાજકીય બદલો છે? ચાલો પહેલા સમજીએ કે આખી ઘટના ક્યાંથી શરૂ થઈ. બોટાદમાં છેલ્લા કેટલાક અઠવાડિયાથી રાજકીય હલચલ ચાલી રહી હતી. Raju Karpada જે લોકલ રાજકારણમાં મજબૂત પકડ ધરાવે છે, એ સતત સરકાર અને વિરોધ બંને સામે બોલતા આવે છે. આ વચ્ચે પ્રવીણ રામનું એક નામ કેસમાં આવતા પોલીસે તપાસ શરૂ કરી અને આખરે કોર્ટે રિમાન્ડ મંજૂર કરી દીધો. પણ જેમ જેમ પ્રવીણ રામનો રિમાન્ડ થયો ત્યારે આખી બોટાદની રાજનીતિમાં ગરમાઈ ગઈ. આપના નેતા Isudan Gadhviએ કહ્યું, આ રાજકીય બદલો છે, જે બોલે છે એના પર કાયદાનો દંડ છે. આ બોલ પછી રાજકીય માહોલમાં તોફાન મચી ગયું છે. બોટાદના લોકોમાં હાલ બે સ્પષ્ટ ખૂણા બની ગયા છે. એ કહે છે ન્યાય થઈ રહ્યો છે, બીજું કહે છે રાજકીય બદલો ચાલી રહ્યો છે. Raju Karpadaની ટીમના લોકો સોશિયલ મીડિયામાં લખી રહ્યા છે કે આ બધું એ લોકોને ડરાવવા માટે જ છે, સત્ય બોલે છે. આપના વર્કરનો દાવો કે છે કે આ માત્ર એક વ્યક્તિનો કેસ નથી, આ લોકોનો અવાજને બદલવાનો પ્રયાસ છે. જ્યારે બીજેપીની બાજુ કહે છે કાયદો પોતાનું કામ કરી રહ્યો છે અને કોઈને ખાસ છૂટ નથી. આ વચ્ચે Isudan Gadhviના શબ્દો વાયરલ થયા. બોટાદ માત્ર એક શહેર નથી, એ લોકોની ઈમાનદારીની ઇમ્તિહાન છે.
એ બોલ પછી આખા રાજ્યમાં ચર્ચા જોર પકડી રહી છે. સૂત્રો કહે છે કે પ્રવીણ રામના રિમાન્ડ દરમિયાન કેટલાક એવા સવાલો પૂછાય છે જે સીધા રાજકીય જોડાણ તરફ ઇશારો કરે છે. આ વાત બહાર આવી એટલે રાજુ કરપડાની ટીમ વધુ સાવધાન થઈ ગઈ. અંદરખાનાની ચર્ચા એવી પણ છે કે કેટલાક લોકો નેતાઓને પૂછપરછ માટે બોલાવવાની શક્યતા છે. એટલે હવે દરેક નેતા બોટાદમાં પોતાના શબ્દો અને પગલાં ખૂબ જ સાવધાનીથી લઈ રહ્યા છે. આ બધું ચાલી રહ્યું છે ત્યારે Isudan Gadhvi એક ટ્વીટ કર્યો છે, સત્યને દબાવવા જેટલો પ્રયત્ન થશે, સત્ય તેટલું જ તેજથી બહાર આવશે. આ ટ્વીટ પછી રાજકીય તાપમાન વધી રહ્યું છે. બોટાદના લોકો વચ્ચે વાતાવરણ એકદમ જુદું છે. કોઈ કહે છે કે ઈસુદાન સાચું બોલે છે, આ રાજકીય દબાણ છે, તો કોઈ કહે છે જેણે ભૂલ કરી એણે ભોગવો. ચા ચા કેટલાથી લઈ સોશિયલ મીડિયા સુધી ચર્ચા ફક્ત એક જ છે, બોટાદની આ લડાઈમાં કોણ જીતશે? Raju Karpada હવે ખુલ્લેઆમ કહે છે, અમે સત્ય માટે લડીશું, ભલે કોઈને ગમે કે ન ગમે. એટલે લાગે છે કે બોટાદની રાજકીય લડાઈ હવે એક લાંબી ફિલ્મ બનવા જઈ રહી છે, જ્યાં દરેક દિવસ એક નવો વળાંક લાવશે. તો મિત્રો, પ્રવીણ રામના રિમાન્ડ પછી જે રાજકીય જંગ શરૂ થયો છે એ હજુ લાંબો થશે. એક બાજુ કાયદો, બીજી બાજુ રાજકારણ અને વચ્ચે જનતા, જે હવે સત્ય જાણવું ગમે છે. શું તમને લાગે છે કે Isudan Gadhvi ગુસ્સો યોગ્ય છે કે ફક્ત રાજકીય ઇમેજ બનાવવાનો પ્રયાસ છે? જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગુજરાત.